ચાલો મિત્રો, તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જો જીરું 80 દિવસનું થયું હોય મિત્રો, તો ખાસ કરીને પાછળથી એકદમ સારો અને એકદમ સસ્તો દવા મિત્રો, જે 8થી 10 રૂપિયાનો પંપ થાય એવો છંટકાવ આપણે કઈ દવાનો કરશું, તો જેથી કરીને દાણો એકદમ લાઇટિંગમાં મિત્રો દેખાય, જે રાતાસ પડતો દાણો થાય એ ન થાય. તો મિત્રો, એકદમ સાદો અને સસ્તો છંટકાવ કઈ દવાનો કરશું. તો સૌપ્રથમ જે મિત્રો નવા હોય ચેનલને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો ચાલો આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું. તો મિત્રો, ખેતીના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બને રહો અને તમામ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જ હશો. તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 13/2/2025 મિત્રો. મિત્રો, ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં આપણો વિષય છે કે જો 80 દિવસના ઉપરના જીરા થયા હોય 80 દિવસના, તો એને હવે આપણે મિત્રો ખાસ કરીને જે દાણાની ક્વોલિટી અને એકદમ દાણો સારો અને વજનદાર અને એકદમ દાણો સુપર, જે આમ આગળથી તમને ખબર પડી જાય કે એકદમ દાણો બહુ સારો જે કલરમાં દેખાય એ રીતના દાણો કરવા માટે આપણે ખાસ કરીને કયો છંટકાવ કરશું એની તમામ પ્રકારની આજે આપણે આ વિડીયોમાં વાત કરશું મિત્રો. મિત્રો, ખાસ કરીને જે આગતરા જીરા રહ્યા એ 80 દિવસ ઉપરની આજુબાજુના થઈ ગયા છે. આપણે આ જીરું કમ્પ્લીટ આજે 88 દિવસનું મિત્રો ફાઇનલી થઈ ગયું છે, 87 દિવસનું, જે આ 15 હોળ આપણે 16/11નું વાવેતર મિત્રો ખાસ કરીને કરેલું છે. મિત્રો, ખાસ કરીને આપણે આમાં હવે કયા છંટકાવ કરવા, મેં તો જો બે છંટકાવ કરી નાખ્યા છે 80 દિવસ પછી. તો ખાસ કરીને આને આપણે વાત કરશું કે આના છંટકાવ અત્યારે જ કરવાની કેમ જરૂર પડે છે, આગળ આપણે કેમ છંટકાવ નથી કરતા હોતા, એને ખાસ કરીને મિત્રો વાત કરશું. તો મિત્રો, આગતરા જીરા 80થી 90 દિવસની વચ્ચેના છે અને પાછતરા જીરા ખાસ કરીને આપણે 70થી 75 દિવસની આજુબાજુના છે. તો ખાસ કરીને મિત્રો, હવે તડકો પણ તપવા માંડ્યો છે, હવે જીરા પણ આપણે ઝડપથી પાકવાની તૈયારીમાં છે એની. તો મિત્રો, ખાસ કરીને વાત કરશું જે M45 આપણે કહે છે, જે મેન્કોઝેબ, જે 75% WP contact અને ફંગીસાઇડ મિત્રો ખાસ કરીને આવે છે. મિત્રો, આ છે M45, જે ખાસ કરીને આપણે અત્યારે 1 કિલોના 15 પંપ પ્રતિ કિલોના કરવાના, જે ડોલમાં જ મિત્રો એને ઓગાળી નાખવાનું, જેથી કરીને સારામાં સારું આપણને એક ધારું રિઝલ્ટ મળે, એક ધારું પંપમાં જાય, કારણ કે આને માપ્યામાં કોઈ આનું માપ આવે નહીં. તો 1 કિલોના મિત્રો 15 પંપ કરવાના. અને મિત્રો, આ M45 જે મેન્કોઝેબ રહ્યું, આપણે નાનું જીરું હોય ત્યારે પણ છાંટી શકીએ છીએ. તો મિત્રો, ખાસ કરીને નાનું જીરું હોય ત્યારે આના 20થી 25 પંપ કરવાના પ્રતિ કિલોના. અને અત્યારે જો જીરું 80 દિવસનું ઉપરનું હોય તો ખાસ કરીને આના 1 કિલોના 15 પંપમાં અત્યારે ડોલમાં ઓગાળી નાખવાનું મિત્રો. તો મિત્રો, આ તો આપણે નાનું જીરું હોય ત્યારે પણ ખાસ કરીને છાંટી શકતા હોઈએ છીએ મિત્રો. તો સારી કંપનીનું લેવાનું મિત્રો ગમે તે.
મિત્રો, હવે વાત કરશું આપણે આના ભેગું ખાસ અત્યારે જે દાણાની ક્વોલિટી બનાવવા માટે. તો મિત્રો, આ છે સલ્ફર 80% WDG, જે 80% સલ્ફર મિત્રો આવે છે. મિત્રો, ખાસ કરીને આપણને એક સારી કંપનીનું ગમે તે લેવાનું. આને પણ મિત્રો અત્યારે 15 પંપમાં ઓગાળી નાખવાનું. મિત્રો, સલ્ફર રહ્યું, આ સલ્ફર એને ખાસ કરીને મિત્રો 80 દિવસની આજુબાજુનું જીરું થઈ ગયું હોય તે પછી જ છંટકાવ કરવો, પહેલાં છંટકાવ કરવો નહીં. તો એનું મિત્રો હું તમને કારણ દેખાડીશ કે જો પહેલાં આનો છંટકાવ કરવામાં આવે વહેલો, જે 60 કે 70 દિવસનું જીરું હોય તો જીરાને એકદમ કાચું વાર દેશે, કારણ કે સલ્ફર ગરમ પડતું હોય છે મિત્રો. અને હવે અત્યારે આ જીરું એકદમ પાકવાની તૈયારીમાં છે. તો આપણે 2 રાઉન્ડ તો મિત્રો આના કરી નાખ્યા છે, કારણ કે વિડીયો આપણે બનાવવાનો ટાઈમ મળ્યો નહોતો. આપણે આગળ બીજા વિડીયો ખાસ કરીને કાળિયાના છે, મચ્છીના છે, એ વિડીયોની જરૂર વધારે હતી એટલે આપણે એ વિડીયો બનાવતા હતા. અને આગતરા જીરા પણ ખાસ કરીને બહુ હતા નહીં. મિત્રો, જે આપણે આગતરું જીરું છે જે 15, 16, 11નું વાવેતર છે, તો આમાં આપણે 2 રાઉન્ડ તો સલ્ફર અને M45ના ખાસ કરીને કરી નાખ્યા છે. તો મિત્રો, આનું માપ પણ 15 પંપમાં 1 કિલો ઓગાળી નાખવાનું, ખાસ કરીને 15થી 17 પંપ થાય તો હાલે, 2 પંપ આગા પાછા. તો મિત્રો, આ વસ્તુ જે સલ્ફર રહ્યો 80% WDG, તો એ આ કામ કરે છે મિત્રો, એકદમ દાણાઓ એકદમ વજનદાર અને એકદમ જે દાણાની ક્વોલિટી હોય દાણાને એકદમ કલરમાં લાવતું હોય તો સલ્ફર જ લાવે છે. સલ્ફર સિવાય તો તમે ગમે તે દવા છાંટો તો એકદમ આના જેવો દાણો ક્વોલિટી બનતો હતો નહીં, કારણ કે છેલ્લે હંમેશા જીરાને સલ્ફરની જરૂર પડતી હોય છે કે દાણાની ક્વોલિટી માટે દાણો સારામાં સારો બનતો હોય છે મિત્રો. તો મિત્રો, આ પણ આપણે નાનું હોય જીરું, જાણે 60-70 દિવસનું હોય ત્યારે આને હંમેશા છાંટવું નહીં, કારણ કે આ જો ત્યારે છાંટવામાં આવે તો જીરાને એકદમ કાચું વાળી દેશે અને એકદમ કડક કરી નાખતું હોય છે. એકદમ તમે આ છાંટો એટલે જીરાને એકદમ ખેંચ પડે અને એકદમ જીરું કડક થઈ જતું હોય છે. તો આને હંમેશા નાના જીરાને છાંટવામાં આવે તો નુકસાન કરતું હોય છે. અને 80 દિવસનું થાય પછી જ આનો છંટકાવ કરવો મિત્રો. તો પાછળથી આના મિનિમમ સલ્ફર M45ના રાઉન્ડ મિત્રો જો 2થી 3 રાઉન્ડ લેવામાં આવે 80 દિવસ પછી 3 રાઉન્ડ તો મિનિમમ મિત્રો થઈ જ જાય, કારણ કે આપણે 80 દિવસે પહેલો રાઉન્ડ કરો, 80 દિવસમાં 2 દિવસ હોય તો હાલે, તો 80 દિવસની આજુબાજુ પહેલો રાઉન્ડ થાય, પછી બીજો રાઉન્ડ આપણે 85-87 દિવસે અને ત્રીજો રાઉન્ડ આપણે 90થી 95 દિવસે છેલ્લો રાઉન્ડ કરી નાખો 90 દિવસની આજુબાજુ, કારણ કે 95થી 100 દિવસે જીરું ઉપડવાની તૈયારી હોય છે ખાસ કરીને. અને ખાસ કરીને જીરું ઉપડવાની મિત્રો 8થી 10 દિવસની વાર હોય ત્યારે આપણે દવા આપણે હવે બંધ કરી દઈએ એટલે ચાલે મિત્રો. અને હવે આપણે એક રાઉન્ડ આનો લઈશું સલ્ફર M45નો. 90 દિવસનું જીરું થઈ ગયું છે, 2 સલ્ફરના રાઉન્ડ સલ્ફર M45ના કરી નાખ્યા છે અને હવે એક ત્રીજો રાઉન્ડ લઈશું એટલે જીરું આપણું કમ્પ્લીટ પાકી જશે. મિત્રો, આ જે સલ્ફર M45 છાંટેલું હોય છે એટલે સલ્ફર ખાસ કરીને M45 તો આપણે વહેલા છાંટી શકીએ, પણ સલ્ફર ન છાંટી શકીએ. તો સલ્ફર જો મિત્રો છેલ્લે છાંટેલું હોય તો ખાસ કરીને જીરોનો દાણો તમને દેખાય છે કે એકદમ લાઇટિંગ કલરમાં દેખાય છે, અને ખાસ કરીને જેને સલ્ફરનો આવનો દાણો છે રાતા કલરનો થઈ જતો હોય છે. તો મિત્રો, આ હતી આપણે સલ્ફર M45ની વાત. તો ખાસ કરીને 80-90 દિવસના જીરાને ખાસ કાળજી લેવી. મિત્રો, આ છે આપણું જીરું, તમે જોઈ શકો છો.
હવે પાકવાની પણ તૈયારીમાં ખાસ કરીને આવી ગયું છે. હવે એકાદો આપણે રાઉન્ડ લઈશું. તમે જોઈ શકો છો કે દાણો પણ એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. અને મિત્રો, જે વચમાં અમુક ચરમાના છોડવા હતા એને આ રીતની અસર પણ ખાસ કરીને થોડી ઘણી થઈ ગઈ છે. તો એમાં દાણો એકદમ ઝીણો રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો આમાં દાણો જો એકદમ ઝીણો હોય. મિત્રો, હવે આ જીરો આપણે 5થી 7 દિવસમાં ઉપડવાની તૈયારીમાં આવ્યા છે. અને એકદમ બીજું એકદમ લીલું હોય એમાં દાણો આપણે એકદમ કમ્પ્લીટ હજી છે. તો મિત્રો, આ હતી સલ્ફરની એમ 45ની વાત. મિત્રો, આમ આ બાજુ પાછળ પણ જો આપણે થોડોક સુકારો આવેલો છે અને આ બાજુ પણ થોડોક જ્યાં મગફળીનું ખરું હતું ત્યાં સુકારો ખાસ કરીને આવેલો છે. બાકી બીજે જીરું મીડિયમ છે, આમ વાંધો નથી. અને આ બાજુ પણ વચમાં થોડોક અહીંયા સુકારાની અસર છે, બાકી પાછળ જીરું સારું છે મિત્રો. તો બસ મિત્રો, આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, ખાસ કરીને સલ્ફર એમ 45નો રાઉન્ડ જરૂરથી કરો. તો બસ આજે એટલું છે.